કાકા હોય બેહું?
ના હોય નહીં બેન, હોય બે બે.
આકલા જો છે.
શિયા ગોમથી આવ્યો ભાઈ?
ઓમથી આવ્યો.
અને હું ધંધો આદર્યો છે આ બધો?
આ બાટલા વેણું છું.
એવું?
હા.
તે મજૂરી કરતા નહીં આવડતું?
કોઈ લઈ જ નહીં જતું.
તે મારા અંગાજી હેડ, મારે મફળીઓ કઢાઈ છે કે હું પાથરા કરવાના?
તાપ લાગે કે.
એ તો મજૂરી કર્યા વગર તાર પરસેવો વળ્યા કરશો કરશે.
એક તો મોઢ હોય કન બેહવા આવ્યો, ચોથી શિખર હેડે આવી છે, બે હવા દેતા નહીં.
જો તાણ એ ધંધો જે કરો એ કરી ખો.
એક તો મોઢ થાચીને બેઠા હતા, એમાં બે હવા નહીં દેતા. આ ગામમાં તો મારા કરતા ભિખારી છે મારા બેટા, કોઈ મેળી જ નહીં, બાટલા પડી નહીં રહેવા દેતા. ખબર ના પડે કોઈ ભિખારી આવશે તો બાપડો વેણી જા. મારા બેટા મારા કરતા મોટા ભિખારી છે ગામમાં, ખરેખર બધી લુખવાળો જ ભેળી છે.
કોણ એટલે ભિખારી?
હા હા, ઓમથી આવ્યો.
અલે કોણ હતું ભિખારી? શોધી
ઓમ
એટલે ઓમથી શોધી આવે.
એટલે હું ઓમથી આવ્યો.
આ ગોમનું નામ ખબર હતી?
મારે ગામનું નામ શું કરવું?
સાહેબ
મારે તો બાટલા વેણો હોય.
એટલે ઓય કણ બાટલા નહીં.
તાણે તું યાર તારું કોમ કર કે યાર. એક તો લે 5 રૂપિયા છે.
નહીં નહીં, એમ નહીં કેવું. 5 રૂપિયા નહીં, કશું નહીં. પણ તું હોય છો બાટલા મળે શોધી?
આ કી યાર 5 રૂપિયા હાલે. હા, પેલી બાજુ છે.
એટલે કોઠાણા હું લેવા આવ્યો તું?
બાટલા વેણવા આવ્યો.
એ નહીં આવવાનું હોય કણ ભિખારી હોય કોમ જ નહીં.
5 રૂપિયા હાલો કે
5 રૂપિયા નહીં, 1 રૂપિયો નહીં. લે એ ના ખાધું હોય તો ના ના, તું નીકળવાથી શાંતિ.
ખાતી નહીં. 5 રૂપિયા હાલો, હાલો 5 રૂપિયા હાલો, હાલો કે રે એ 5 રૂપિયા હાલો કે 5 રૂપિયા હાલો કે
એ પજે લાગે વાત છોડ, એ બધી વાત છોડ દે, તું હતી નીકળ.
5 રૂપિયા હાલો.
ના ના, એ તું નીકળવાથી બીજી વાત છોડ.
મારા કરતા મોટો ભિખારી છે.
આ ભિખારી.
મારા બેટા કોઈ હાલતા સી નહીં અને ખોટે ખોટા હેડે આવ જા કે તારું શું લઈને હોય છે.
હા
મારા બેટા ચોથી હેડે આવી શીખર, દાડો બગાડીશ.
રાજભા, આજ તો આપણે દિવાળી કરે ને ઘરે જવું કેવું?
બોલો સંભા. દિવાળી આપણે સારી જ છે, પણ આ પેલો ગોડો યાર ગામમાં ફરે છે, એને કોક દિવાળી કરાવી હોત તો હમું રોત આમ તો.
સાચી વાત છે. પેલું વિધુ નામનો ગોડો છે રહ્યો કે?
ઓહો.
હારું, આપણે એમ તો કશું ઘરમાં ખાવાય નહીં, કોઈક લઈ લે સારું રહું કેવું આપણે?
તાર આપણી દિવાળી સારી જ, પણ હવે એની સારી કઈ નાખે કે
એને કોક તો લઈ આલવું પડશે આપણે, શું કેવું?
જો મોનન તો એના હટનાનો નહીં જઈએ, કમ્પ્લીટ દિવાળી કરે એને કરે ને ધરે આપણી જેવી થઈ.
આપણે તો એને હટલાને લઈ જઈ બાર બાર કપાઈ દેવરાઈ અને લુગડો બુગડો નવો લઈ લેવું કેવું?
હા, કમ્પ્લીટ તૈયાર કરી દઈએ.
થોડા ટેટા બેટા લઈ લે આપણે, શું કેવું?
ટેટા ને બધું લઈ આવીએ.
બસ જોઈએ ગોડો છે એટલે બે ફરે છે કેમ કરે ગોડો?
આજે વેચે ને આ તો 100 રૂપિયાને ખરા ને ટેટા લાવું, 200 રૂપિયા તો આવશે. 100 રૂપિયા ટેટા લાવું અને 100 રૂપિયા બીજું ઘરમાં સાન ખોદ લાવે, આપણે દિવાળી થઈ જા. તરસ લાજી છે. હા, પેલી શકલી છે, પાણી પીવા જવું પડશે. પાણી પીવું તો થોડી વાર બેહું, સારું ઘણો થાક લાગ્યો છે. ભાઈ શું લાવ્યો આજે?
શું છે લે? અલે ગોડા હું છે?
શું લાવ્યો આજે?
અલે આ તો ટેટા છે, કરિયાણું છે.
હલકી ખાવાનું હલકી
અલે ભાઈ ઝાકુ હોય ઝાકુ હેડ હોય, હેડ થતું નહીં, હેડ નીકળ હોય.
મને
દાદભા, તારા બાઈક છે જીતાન
હા બોલો. જોફો પડી આપણું બાઈક.
જોબા પડી છે અને પેલા ગોડા શું ઓક્ષું આપણે?
હોવે. ગોડો શું કહે જોવો તા.
અલે રાજભા, ગોડો તો એકણ જ બે છે.
ગોડો તો જ છે લે.
હટ હટ.
શું મોમ કરે છે લે હવે?
અલે ઓને સીધા લીધો છે આપણે, કહેજો તે કેટલા લઈ જવાનું.
લઈ જવું પડશે તાર. એ શેરીથી આગળ.
ઝાકી યાર,
શું કરે?
અરે રાજા પકડો, લઈ જવું પડે.
તું શા માટે બેઠો એમ કેવું?
હું તો મેણિયો વેણું છું યાર.
કેમ આવ્યું કે?
ઝાક
તાર દિવાળી આ કરવાની નહીં તાર દિવાળી?
અલે રાજભા, હું વેણ થઈ હા, ચંપાલ ને બપોર વેણીને આવ્યો છે.
એ તો થઈ જવા મારે આ શું આદુ છે યાર,
આ હું લઈને આવ્યો છે? અલે રાજભા જો કરે.
ઝપકી યાર. આ તો
અલે
હરખા તાર દિવાળી
મારે
ગોડો હું લઈને આવ્યો છે?
કરવાની.
મેણિયો વેણે લોટ છે જજેરી યાર.
અલે પકડો રાજભા, પકડો ગોડા. અલે રાજભા, તાર બાઈક લાવો, બાઈક બિહાર લઈ ગયો ગોડા હાથલાને.
મારે મેણિયો વેણે લોટ.
આ બાલ બાલ કપાઈ દે, લુગડો નવો લઈ લે.
એ મારે આજુ મારે કોમ થઈ યાર.
અલે ગોડા,
એટલે ચોકન મને અને શું લઈ જતો એ મને, શું લઈ જતો અને શું લઈ જતો એ મને?
અલે ગોડા રાજભા જા દો. બે ત્રણ બે ત્રણ લુગડો બુગડો નવો લઈ લે બે.
ચાહે કોઈ હોય, કોઈ રૂપિયા હાલતું નહીં, શોધી લઈ આલો. મને
અલે ગોડા હરખો બે કિલે ભોય પારે.
મઠેલું લાવો, મઠેલું લાવો, મઠેલું લાવો.
અલે આ થેલામાં શું પડી લે? અને આ ગોડાએ આ નાખી દે થેલું બેલું ફાઈ કાઢે. હું પડી જાય થેલા? હા, હું પડીને આવે એટલે આ બધું ડબલો બબલો એ ઠેલી મારો પડી ના લે, બધું લઈ આલે, નવું લઈ આલે. એટલા ને બધું લઈ આલે.
ઉતરી જાઓ.
બીરે એટલા ને લઈ આલે બધું.
મને ઉતાર દો.
બીરે બીરે
ના, મને ઉતાર દો. કોઈ ઊભું રાખ્યું તે?
તને ખવરી,
અલે નાસ્તો કરાવવાનો તને.
હા, ખાવાનું
તને ગોટા ખવરે, ગોટા.
લાગી
ખાવાનું
હા, ખાવાનું ખવરી
ભૂખ લાગી ને ખાવાનું
ભૂખ લાગી છે.
લાગી એમ.
લે ખવડાવ.
જોડો ગોટા ખવરી.
ભલે.
લે ખુરશી બે યાર. પેલો ભજ્જો આવી, ભજ્જો ખા ગોટા બે.
ગોટા બનાવજો કાકા. ભૂખ લાગી છે તને? ભૂખ લાગી છે કે?
અરે ગોટા ભોય બે કી હરખું બે ભોય બે ભોય ભોય નેચર ખુરશી.
મોય બે હરખો. એ નહીં, મોય બે, મોય બે, મોય બે.
અલે ઈ નહીં ગોટા ભોય બે શું હોય બે.
ભૂખ લાગી તને?
ખાવું છે.
આવો.
ભૂખ લાગી લાવ.
ઓ કાકા લાવજો એક.
હા લે ગોટા ખો. અલે એના ના ખવાય યાર.
લે કરી ખા, કરી પી લે.
આ કરી પીયો. અલે યાર અલવા ગોડો શું ના પીયો યાર. લે પીયો, બીજી કરી પી.
અરે ભૂખ્યો થયો, ખાવા દો કે યાર તો એ
તો ગમે કોઈ ખાવા જ નહીં આવતી યાર ગોડાને.
ખવડાવવા લાયા છો તાર હું લે લાય ભાઈ.
એટલે કહું યાર, તો આપણે બે કીધું સારું કે આપણે બધું દિવાળી સુધારીએ ગોડાની. હવે ખવડે ને પછી આપણે એને બાલ કપાઈ દઈએ ને લુગડો બુગડો હારો લઈ લે આપણે.
કુદરતે આપણી દિવાળી હારી લાગે તો રોજ તો
આપણી લાગે એટલે એને સુધારીએ બાપડાને.
આ ખોરા તો કોઈ બીજા મંગાઈ યાર.
ખો બીજા મંગે યાર. બીજી કરી હાલ. આ કરી પીધું છે
ગોટા લાવવા છે? લા ફોન લેતા આવજે.
આમ ધરાઈ રે ને
ભૂખ લાગી છે?
તીખું લાગ્યું.
પાણી આવી ગયો.
લે આ પોણી પી. અલે એમ નહીં યાર, ઓમ પી, ઓમ ઓમ પાવ બોલ. હા, ઓમ ઓમ
હા
કમ્પ્લીટ ધરાઈ રહ્યું, આમ પેટ પેટ ધરાઈ ગયું કા?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
લે તો તારે બાલ બાલ કપાઈ દે, લુગડો બહુ ન લઈ લેતા ને
લુગડો લાવવો છે બીજો?
લાવવાનો.
ના લાવી યાર.
લોડો તાને આપણે બાલ કપાવા, બાલ કપા.
અને આ બાલ કપાવાના છે? હા.
બાઈક ચાલુ કરો. લઈ જાઓ, લઈ જાઓ.
હવે બજારમાં જાવું છે કે?
હા, આ બાલ બાલ કપાવાના છે ને.
હવે
હા, એ તોડીને
ના પકડી રહ્યો હું.
જલ્દી બાઈક બાઈક વાહ, મોના પેલા બાલ કપાઈ દે હો. ગોડા લાગે. દોડતો ના ગોડા. અલે ઉભળે ઈ નહીં જવાનું. પેલા બાલ કપાતા નહીં જવાનું યાર. અલે નહીં જવાનું, પેલા બાલ કપાવાના. બે હાથ કરજો ને, ભોય ના પડે ને ખોટા ખોટો કઈ જઈએ.
અને એ લોકો પકડજો.
હા, હાથ કરજો હાથ. ભાઈ બે બે તાર બાલ કાપી દઈએ.
એક મિનિટ, એક મિનિટ.
અલે ઈ ઉપર છે ના બે.
અરે હરખું છે લે.
અલે ભોય બે કયો ભોય બે. અલે યાર રાજભા, ગોડો આપણી આબરૂ કાઢે એટલે હવે લઈને આવ્યા છે.
આબરૂ તો કાઢશે પણ બાલ તો કપાવવા પડશે કે.
આપણે કે ઓની દિવાળી સુધારવા આવ્યા છે ને આપણી આબરૂ કાઢે છે
બાલ કપાઈ દેજો
જાકી હોય છે યાર.
અલે હરખું બે
રમેશ.
નકા અત્રે કાપી નાખી બા. હરખું બે હોય કન.
હા,
અલે બે કી હરખું.
નહીં કપા.
અલે અલે હરખું બે બાલ કાપા દે.
બાલ કપા દે, બાલ કપા દે.
હજુ તાર નવો લુગડો નહીં લાવવાનો?
ફટાકડા લેવાના છે.
મીઠાઈ લાવવાની તાર બદલો.
તારે મીઠાઈ બીઠાઈ બધું લઈએ. નવીનભાઈ, ઓના મોઢું મોઢું જોડે છે બા, દાઢી બાડી કાઢી નાખજો.
હા, મુસળ કાઢી નાખીને દાઢી કાઢી.
બધું કાઢી નાખજો પણ તૈયાર કરી દો આમ લાગુ ના તો ગોડો સારે એમ.
એટલે બાળજી યાર.
લે ના ભરા, તાર બાલ ઉભા કરી દે રે.
અલે પછી એવું કરે તું તો.
અલ્યા તને એકદમ હીરો જેવો કરી દે તું બેહી રે સોનું મન હોય.
અલે બારી કૂટ્યો.
લે ના ભરા બેકી હે.
અલે ના ભાઈ, તો તૈયાર થઈ જતો
હજુ તાર લુગડો લેવા જવાનું છે, બેહી રે.
આ યાર, આ તો કેવું મોને તો બાલ જ યાર.
તું આમ જો, આમ તું હીરો જેવો લાગી તું આમ જો દર્પણમાં જો તું.
તું જો ખાલે દર્પણમાં, જો દર્પણમાં.
દર્પણમાં તો ખાલી.
ગોમમાં તું ગોડાની જેમ ફરતો હતો. આ તારા ફાટી ગયેલો લુગડો નવો નહીં લેવાના તું?
લેવાનો છું.
ત્યાં જો તો હીરો જેવો થઈ ગયો કમ્પ્લીટ. તો તને કોઈ ગોડો નહીં કે હવે.
એવું.
હોવે. અલે હરખો તરકી રે, કોઈ ના પડી.
અલ્યા,
આ બાર બાર કપાઈ તૈયાર કરે તો લુગડો લેવાનો છે. લઈ આવવાનો છે. હા, આસ્તે આસ્તે તરકી પાહો.
તારા. અરે આસ્તે આસ્તે હેડ લે.
નાસવા નહીં હોય કન.
મારે લુગડો લેવાનો.
આ ઓલું આ દુકાન આવી ગયો.
બનાવી દીધું.
આ દુકાન ભાઈ આપણા ગામની જ છે ભાઈ.
એવું.
ઓવે. તાર જે ગમે ગોળી લેજો ભાઈ.
આજુ સારું છે.
આ બંડી જેવી કે.
ઓવે, આ હારી છે.
પહેરવું તારા.
અને પેન્ટ પેન્ટ જોજો ભાઈ, હસી પહેર.
ઉભા રહો. હું પહેરું?
હા, પહેરજો પહેરજો.
સારું છે આજે.
મસ્ત મસ્ત.
હા, અને આ પેન્ટ આ પહેરું હું?
મસ્ત મસ્ત બંડી તો મસ્ત. આ પેન્ટ લેવું તાર? પહેરજો
કે
હા, મસ્ત.
પહેરજો.
નવો કઈ નાખે તને.
નવો તો તું જો હીરો જેવો થઈ ગયો.
ઓવે,
આ બાર બાર કપી દીધા કમ્પ્લીટ જો.
હે
હવે કોઈ કેત ના તું ગોડો છે એવો.
હવે હું સારો લાગુ?
હા, મસ્ત હીરો જેવો લાગે, હીરો જેવો તું.
મસ્ત લાગે, મસ્ત.
આ પેલો ગોડો હતો હું.
પેલા તો ગોડો હતો, તને ખબર નહીં?
ગોડો તો તાર.
એવું.
આ ફાટી ગયેલો ગોળ પહેરીને ફરતો હતો.
આ તો હવે તો મારો મસ્ત લાગુ હું તો.
હા કોઈ
મસ્ત લાગે છે તાર.
હા, દર્પણ નહીં હોય.
ના, દર્પણ નહીં.
દર્પણ નહીં હોય કે દુકાનમાં?
અને તઈ છે ગામના છો?
અમે તાર ગામના જ છીએ.
તમારું નામ હું?
માનવ શંભા.
અને આરે કોણ છે?
રાજભા.
તઈ છે ગામના છો?
તમારા કોમ ના વળી.
એવું.
તારે
ઓવે.
આ તો મને તારી હોય શોથી મેં લાયા મને.
તાને તું કેવો ફરતો હતો યાર, તૈયાર કર્યો તો ગોડો હતો યાર.
શું
તને ખવડાયું.
હું ગોડો થઈ ગયો તો?
તાણ.
જય માતાજી મિત્રો. તો જો આ દિવાળીનો તહેવાર આવ્યો છે અને તો આપણા ગામમાં કે આપણા સમાજમાં આજુબાજુ જે ગોડા હોય, અમુક ગરીબ માણસો હોય, તેમની મદદ કરજો. તેમના ઘેર અમુક જે હોય ફૂલની પોખરી મદદ કરજો, જેથી તેમની દિવાળી પણ સુધરી જાય. અને અમુક આવા ગોડા માણસ હોય તેમને પણ કપડો બપડો લઈ આવજો, જે અમુક ખાવાનું હોય આલજો, બધું આલજો.
ભલે મારું મેહોણા ભલે.